પ્રકરણ ઓગણીસમું. મારા ગુરુ કોલકાતામાં હોવા છતાં સીરામપોરમાં દેખાય છે. મને ઘણી વખત નાસ્તિક જેવી શંકાઓ ઘેરી વળે છે, તેમ છતાં મને એક દુઃખદાયક તર્ક વારે વારે પરેશાન કરે છે. આત્માની અવિકસિત શક્યતાઓ શું હજી અસ્તિત્વમાં નથી? આ શક્યતાઓની શોધ કરવામાં મનુષ્ય નિષ્ફળ જાય તો તે પોતાનું સાચું લક્ષ્ય ચૂકેલો નહીં ગણાય? પંથી છાત્રાલયમાં મારા સહવાસી દ્વિજેનબાબુએ મારા ગુરુના દર્શને આવવા મેં તેમને આપેલ નિમંત્રણના જવાબમાં આ ઉદ્ગારો કાઢ્યા. મેં જવાબ આપ્યો, શ્રી યુક્તેશ્વરજી તને ક્રિયાયોગની દીક્ષા આપશે. એનાથી દિવ્યતાની આંતરિક ખાતરી થતાં દ્વૈતનો માનસિક ઝઘડો શમી જશે. તે જ સાંજે દ્વિજેન મારી સાથે આશ્રમમાં આવ્યો. ગુરુજીની હાજરીમાં તેને એવી આધ્યાત્મિક શાંતિ મળી કે ત્યાર પછી તે આશ્રમનો કાયમી મુલાકાતી બની ગયો. દૈનિક જીવનની નાની મોટી જરૂરિયાતોની પૂર્તિમાં વ્યસ્ત રહેવાથી આપણી ઊંડામાં ઊંડી અભિલાષાઓને મનુષ્ય સંતોષી શકતો નથી, કેમ કે જ્ઞાનને માટે પણ મનુષ્યને નૈસર્ગિક ભૂખ હોય છે. શ્રી યુક્તેશ્વરજીના શબ્દોથી તેને ક્ષણિક જીવનની છીછરી અહમવૃત્તિ કરતાં પોતાની અંદરના સાચા આત્મસ્વરૂપની શોધ કરવાનું પ્રોત્સાહન મળ્યું. દ્વિજેન અને હું બંને સિરામપોર કોલેજના બીએના વર્ગમાં સાથે હતા. તેથી વર્ગો પૂરા થાય કે તરત જ અમને સાથે આશ્રમ તરફ ચાલી આવવાની ટેવ પડી હતી. શ્રી યુક્તેશ્વરજીને બીજા મજલાના ઝરૂખામાં ઊભા રહીને અમને સ્મિતભર્યો આવકાર આપતા અમે ઘણી વખત જોતા. એક દિવસ બપોર પછી કન્હાઈ નામનો આશ્રમવાસી કિશોર દ્વિજેન અને મને દરવાજા પાસે મળ્યો અને તેણે એક નિરાશાજનક સમાચાર આપ્યા. ગુરુજી અહીં નથી, એક તાકીદના પત્રથી તેમને કોલકાતા જવું પડ્યું છે. બીજે દિવસે મને મારા ગુરુ તરફથી એક પોસ્ટકાર્ડ મળ્યું. બુધવારે સવારે હું કોલકાતા છોડીશ, તેમણે લખ્યું હતું. તું અને દ્વિજેન મને સીરામપોર સ્ટેશન ઉપર સવારે નવ વાગ્યાની ગાડીએ મળજો. બુધવારે સવારે આઠ અને ત્રીસ મિનિટે શ્રી યુક્તેશ્વરજી તરફથી મારા મન ઉપર એક દૂર સંવેદન ટેલિપથી દ્વારા સંદેશો વારંવાર અથડાયો. હું મોડો થવાનો છું, નવ વાગ્યાની ગાડીએ આવશો નહીં. આ છેવટના સમાચાર દ્વિજેનને મેં આપ્યા. તે કપડાં પહેરીને જવા માટે તૈયાર થઈને બેઠો હતો. તું અને તારી અંતરસ્ફૂરણા. મારા મિત્રના અવાજમાં તિરસ્કારની ધાર હતી. હું ગુરુજીના લિખિત શબ્દ ઉપર વધારે વિશ્વાસ રાખવા ઈચ્છું છું. મેં મારા ખભા ઊંચા કર્યા અને નિર્ણાયક શાંતિથી બેસી રહ્યો. ગુસ્સાથી બબડતો દ્વિજેન દરવાજા તરફ જઈ પોતાની પાછળ જોરથી દરવાજો બંધ કરતો બહાર ગયો. ઓરડામાં જરા અંધકાર હતો, તેથી જે બારી રસ્તા ઉપર પડતી હતી તેની નજીક હું ગયો.
સૂર્યનો મંદ પ્રકાશ એકદમ વધીને ઝળહળતો પ્રકાશ થઈ ગયો અને સળિયાવાળી બારી તેમાં બિલકુલ અદૃશ્ય થઈ ગઈ. આ ઝળહળતા પ્રકાશની પાછળ શ્રી યુક્તેશ્વરજીના સ્થૂળ દેહે સ્પષ્ટ આકાર લીધો. ગૂંચવણ સાથે આશ્ચર્ય અનુભવતો હું મારી ખુરશી ઉપરથી ઊભો થઈ ગયો અને તેમની સમક્ષ નમ્યો. મારા ગુરુના ચરણે વંદન કરવાની પ્રણાલિકા પ્રમાણે મેં તેમના પગરખાને સ્પર્શ કર્યો. શણના તળિયાવાળા ભગવા રંગના કેનવસના બનાવેલા પગરખાને હું બરાબર ઓળખતો હતો. તેમનું ભગવા રંગનું સંન્યાસી વસ્ત્ર મારા શરીર સાથે ઘસાયું. તેમના જબ્ભાની નરમાશનો જ નહીં, પરંતુ તેમના પગરખાની ખરબચડી સપાટીનો તથા તેમાં તેમના અંગૂઠાના દબાણનો પણ મને સ્પષ્ટ અનુભવ થયો. હું એટલો બધો મંત્રમુગ્ધ થઈ ગયો કે એક પણ શબ્દ ઉચ્ચારી શક્યો નહીં. હું ઊભો થયો અને પ્રશ્નસૂચક દ્રષ્ટિથી તેમની સામે જોઈ રહ્યો. હું ખુશ થયો કે તે મારો માનસિક સંદેશો ઝીલ્યો. ગુરુજીનો અવાજ શાંત અને તદ્દન સામાન્ય હતો. મેં મારું કોલકાતાનું કામ હવે પૂરું કર્યું છે અને દસ વાગ્યાની ગાડીમાં હું સીરામપોર આવી પહોંચીશ. હજુ પણ હું મૌન ભાવે તેમને તાકી રહ્યો હતો. એ જોઈને શ્રી યુક્તેશ્વરજી આગળ બોલ્યા, આ મારું ભૂત નથી, પરંતુ મારો માંસ અને લોહીથી ભરેલો દેહ છે. મને દૈવી આજ્ઞા થઈ છે કે પૃથ્વી પરનો આ વિરલ અનુભવ મારે તને કરાવવો. મને સ્ટેશન ઉપર મળજે. દિજેન અને તું, હું અત્યારે જે પોશાકમાં છું તેવા કપડામાં મને તમારી તરફ આવતો જોશો. એક સહપ્રવાસી નાનો છોકરો ચાંદીનો કુંજો લઈને મારી આગળ ચાલતો હશે. મારા ગુરુજીએ ધીમા શબ્દોમાં આશીર્વાદ સાથે તેમના બંને હાથ મારા માથા પર મૂક્યા. તોબે આશી એવા શબ્દો સાથે તેમણે ઉપસંહાર કર્યો. ત્યારે મેં વિચિત્ર પ્રકારનો ગડગડાટ સાંભળ્યો. પેલા તેજસ્વી પ્રકાશમાં તેઓ શ્રીનો દેહ ધીરે ધીરે ઓગળવા લાગ્યો. પ્રથમ તેમના પગની પાની અને પગ અદૃશ્ય થયા. પછી કાગળનો વીંટો વળી જાય તેમ તેમનું ધડ અને માથું વીંટાઈ ગયા. છેવટ સુધી તેમના આંગળા મારા વાળ પર હળવો સ્પર્શ કરી રહ્યા હોવાનું મને લાગ્યા કર્યું. પ્રકાશ ઝાંખો થઈ ગયો. સળિયાવાળી બારી અને સૂર્યપ્રકાશની ઝાંખી ધારા સિવાય મારી સામે બીજું કશું જ રહ્યું નહીં. હું ગૂંચવણભરી અર્ધમૂર્છા અનુભવી રહ્યો. મને પ્રશ્ન થતો હતો કે હું ચિત્તભ્રમનો ભોગ તો નથી બન્યો ને? ભોંઠો પડેલો દિજેન તે જ વખતે ઓરડામાં દાખલ થયો. મારા મિત્રે ઘટનાની જાહેરાત ક્ષમાયાચના સાથે કરી. ગુરુજી નવ વાગ્યાની ગાડીમાં નહોતા, તેમજ સાડા નવ વાગ્યાની ગાડીમાં પણ આવ્યા નહીં. ચાલ ત્યારે, મને ખબર છે કે તેઓ દસ વાગે આવશે. મેં દિજેનના વિરોધને ન ગણકારતા તેનો હાથ પકડીને જબરજસ્તીથી તેને મારી સાથે લીધો.
અમે આશરે દસ મિનિટમાં સ્ટેશનમાં દાખલ થયા. ત્યાં ટ્રેન ધુમાડા કાઢતી હમણાં જ આવીને ઊભી હતી. હું હર્ષથી પોકારી ઉઠ્યો, આખી ટ્રેન ગુરુજીના તેજ વર્તુળના પ્રકાશથી છવાઈ ગઈ છે. તેઓ ત્યાં છે. દ્વિજેન મશ્કરી કરતો હસ્યો, તું સપનું જોઈ રહ્યો છે? આપણે અહીં રાહ જોઈએ. જે રીતે ગુરુજી અમારી પાસે આવવાના હતા તેની વિગતો મેં મારા મિત્રને કહી સંભળાવી. હું મારું વર્ણન પૂરું કરું એટલામાં જ શ્રી યુક્તેશ્વરજી અમારી દૃષ્ટિએ પડ્યા. થોડા વખત પહેલાં મેં જોયા હતા એવા જ કપડાં તેમણે પહેર્યા હતા. ચાંદીના કુંજાવાળા નાના છોકરાના પગલે પગલે તેઓ શ્રી આસ્તેથી ચાલતા હતા. મારા અનુભવની અપૂર્વ વિચિત્રતાને લીધે ક્ષણભર તીવ્ર ભયનું એક મોજું મને સ્પર્શી ગયું. વીસમી સદીની ભૌતિક દુનિયા મારામાંથી સરકી જતી હોય એવું મને લાગ્યું. શું હું પ્રાચીન કાળમાં તો પાછો નથી પહોંચી ગયો કે જ્યારે જીઝસ સમુદ્ર કિનારે પીટર પાસે પ્રગટ થયા હતા? આધુનિક યોગેશ્વર શ્રી યુક્તેશ્વરજી જ્યાં દ્વિજેન અને હું અવાક થઈને ઊભા હતા ત્યાં આવ્યા. તેઓએ મારા મિત્ર સામે સ્મિત કર્યું અને બોલ્યા, મેં તને પણ સંદેશો મોકલ્યો હતો, પરંતુ તું ગ્રહણ કરી શક્યો નહીં. દ્વિજેન શાંત હતો, પરંતુ તેણે શંકાપૂર્વક મારી સામે ડોળા કાઢ્યા. અમે ગુરુજીને તેમના આશ્રમ સુધી પહોંચાડી આવ્યા. પછી મારો મિત્ર અને હું સિરામપોર કોલેજ તરફ ગયા. દ્વિજેન રસ્તામાં ઊભો રહ્યો. તેના રોમે રોમમાંથી ગુસ્સો નીતરતો હતો. એમ ગુરુજીએ મને સંદેશો મોકલ્યો હતો, છતાં તે તેને છુપાવી રાખ્યો. હું તારી પાસેથી ખુલાસો માંગુ છું. મેં સણસણતો પ્રત્યુત્તર આપ્યો, તારું માનસિક દર્પણ એટલી બધી અશાંતિથી ચંચળ હતું કે તું ગુરુજીની સૂચનાઓ ઝીલી શક્યો નહીં, તેમાં હું શું કરું? દ્વિજેનના મુખ પરનો ગુસ્સો જતો રહ્યો. તેણે પશ્ચાતાપથી કહ્યું, તું શું કહેવા માગે છે તે હું સમજ્યો, પણ પેલા કુંજાવાળા છોકરાની વાત તે કેમ જાણી તેનો ખુલાસો કૃપા કરીને કર. તે દિવસે સવારે છાત્રાલયમાં ગુરુજીના સાકાર દર્શનની વાત જ્યારે હું પૂરી કરી રહ્યો હતો ત્યારે અમે સિરામપુર કોલેજમાં પહોંચી ગયા હતા. દ્વિજેન બોલ્યો, આપણા ગુરુજીની શક્તિઓની જે વાતો મેં અત્યારે સાંભળી તે ઉપરથી મને એમ લાગે છે કે આ હિસાબે દુનિયાની કોઈ પણ યુનિવર્સિટી હજી માત્ર બાળમંદિર જ છે.